નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રજ્ઞા ગુજરાતી અધ્યયન સંપુટ એકમ 5 વહાલા મારા ચાંદામામા વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે ગીત ગાવાનું છે. આપણે ગીત ગાઈશું. અમે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા પૈસા જડ્યા, પૈસાના મેં ચીબડા લીધા, ચીબડે મને બી દીધા, બી બધા મેં વાડમાં નાખ્યા, વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને નીર્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને પાયું, મોરે મને પીંછું આપ્યું, પીંછું મેં બાદશાહને આપ્યું, બાદશાહે મને ઘોડો આપ્યો, ઘોડો મેં બાવળીએ બાંધ્યો, બાવળે મને શૂળ આપ્યું, શૂળ મેં ટીંબે ખોસી, ટીંબે મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કૂવાને આપ્યો, કૂવાએ મને પાણી આપ્યું, પાણી મેં છોડને પાયું, છોડે મને ફૂલ આપ્યા, ફૂલ મેં પૂજારીને આપ્યા, પૂજારીએ મને પ્રસાદ આપ્યો, પ્રસાદ મેં બાને આપ્યો, બાએ મને લાડવો આપ્યો, એ લાડવો હું ખાઈ ગયો ને આવડો મોટો થઈ ગયો. આવી રીતે સરસ મજાની ગીત ગાઈ શકાય છે. હવે ગીતની અંદર જે જે શબ્દો આવતા હતા એ પહેલાથી લખી દીધા છે. ચાંદો છે, ચીબડું, વાડ છે, ગાય, મોર, બાદશાહ, બાવળ, ટીંબો, કુંભાર, કૂવો, છોડ, પૂજારી, સૂરજ, બી, વેલો, દૂધ, પીંછું, ઘોડો, શૂળ, માટી, ઘડો, પાણી, ફૂલ અને પ્રસાદ. આ શબ્દોનું વારંવાર બાળકો જોડે આપણે વાંચન કરાવીશું અને સરસ મજાનું ગીત પણ એક બે વાર આપણે ગવડાવી શકીશું. ફૂટરની અંદર જોઈએ તો 20 પ્લસ 4 બરાબર 24 થાય છે. 24મા પેજનો જવાબ નારિયેળ આવે છે, આગળ આપણે જોઈ ગયા, બરાબર છે. એના પછી જે પ્રવૃત્તિ છે એમાં ને એમાં એને સંલગ્ન કોઈ પણ ચાર ચિત્રો દોરવાના છે અહીંયા. તો ચાર ચિત્રોની અંદર મેં બે ચિત્ર દોરેલા છે ને એક એક ચિત્રનું નામ લખેલું છે. બાળકોને જે રીતે મનપસંદ પડે એ ચિત્ર દોરશે અને એની નીચે નામ લખવાનો પ્રયાસ કરવાનો. એના પછી બીજા નંબરની જે પ્રવૃત્તિ છે એમાં ખો દડા ખો છે. એમાં પોચો દડો બે ટીમની વચ્ચે આપી દેવાનો અને એક ટીમની પાસે દડો રહે અને બીજા બાળકો એને પકડવા જાય, જે બાળકો પકડી લે એ આઉટ થાય અને એ રીતે રમત આગળ વધે. સરસ મજાની રમત છે, બાળ વર્ગની અંદર રમાડી શકાય છે. પ્રવૃત્તિ 3ની અંદર વાર્તા છે, જેઠા દાદાની વાર્તા. એ વાર્તા આપણે એકવાર વાંચી લઈએ અને બાળકોને એકવાર મૌખિક પણ કહીશું અને વાંચતા વાંચતા એની પંક્તિઓનું ઝીલગાન પણ સરસ મજાનું કરાવવાનું છે, તો ઝીલગાન પણ આપણે કરાવશું. અને ફોટરની અંદર નીચે જોઈએ બીજા આ પેજની અંદર તો માણસ આમાં રહે તો માણસ ઘરમાં રહે, બરાબર છે. હવે આપણે વાર્તાનું વાંચન કરાવીશું અને સરસ મજાનું આ ઝીલગાન જે વચ્ચે વચ્ચે જે વાક્યોનું આવે છે ને એ ઝીલગાન પણ સરસ મજાનું આપણે કરાવીશું.
તો નાનું એવું ગામ હતું, એમાં બધા માણસો અભણ, કોઈ કંઈ સમજે નહીં ને કોઈ કંઈ સાંભળે નહીં, એકે ચીજને ઓળખે નહીં ને કોઈનું નામ આવડે નહીં. એક વખત ચોમાસામાં એક ફળિયામાં એક જાનવર આવ્યું અને ડ્રાઉ ડ્રાઉ બોલવા લાગ્યું. આ ગામમાં આવું જાનવર કોઈએ કોઈ દિવસ જોયેલું નહીં, એટલે આખા ગામના માણસો એકઠા થયા અને વાંકા વળીને આંખ ઝીણી કરીને જોવા લાગ્યા. સૌને થયું કે આ જનાવર કયું હશે? કોઈ જ ઓળખી ન શક્યું. સૌ ગાવા લાગ્યા. આ પંક્તિઓનું વિદ્યાર્થીઓને જીલગાન કરાવવાનું છે આપણે. તો આ જનાવર કેવું જી, ખબર હોય એ કહેજો જી, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય એ કહેજો જી. એવામાં હરિયો બોલ્યો, અરે કાગડો હશે કાગડો. થોડી વાર તો જનાવર કૂદતું કૂદતું ખાબોચિયા પાસે પહોંચ્યું. બધા આંખો ફાડી ફાડીને જોવા લાગ્યા અને પછી સૌ બોલ્યા, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, કુદમ કૂદ ચાલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય એ કહેજો જી. અને આ વાક્યનું જીલગાન કરાવવાનું છે. આ સાંભળી પૂજલી કહે, એ તો વાંદરો હશે વાંદરો, ચોમાસું છે એટલે વગડામાંથી આવી ચડ્યો હશે. એવામાં જનાવર તો ખાબોચિયામાં તરવા લાગ્યું. બધાને આશ્ચર્ય થયું અને સૌ બોલ્યા, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, કુદમ કૂદે ચાલે જી, પાણીમાં એ તરતું જી, ખબર હોય એ કહેજો જી. સાંભળીને સંજો કહે, અરે ભાઈ, એ તો બગલું હશે બગલું, તમને શી ખબર પડે? તો શારદીએ કહ્યું, અરે ભાઈ, બોલાવો ને આપણા જેઠા દાદાને, જેવું હશે એવું કહેશે. એ ઘરડું માણસ છે, એણે બધું જોયું જાણ્યું હશે, આપણે તે શું સમજીશું સમજીએ. સૌ જેઠા દાદાને બોલાવવા દોડ્યા. જેઠા દાદા તો રાડો નાખતા આવ્યા અને બોલ્યા, અલ્યા ઓ, હવે તો કંઈ શીખો, હું કોઈ અમર થોડો છું તે તમને કાયમ બધું કહ્યા કરીશ. જેઠા દાદા જનાવર પાસે આવ્યા અને આંખ આગળ હાથ લઈ જઈને બરાબર જોઈ ધીરે રે બોલ્યા, ચપટી દાણા નાખોજી, એની પરખ કરોજી, ચણે તો જાણો ચકલીજી, નહીં તો માનો મોરજી. પછી દાણા નાખ્યા પણ તેણે ચણ્યા નહીં. આ બધી ધમાલ જોઈને જનાવર બોલ્યું, હાંકે ન રાખો જેઠાજી, તમે પડ્યા છો ખોટાજી, ડ્રાઉ ડ્રાઉ હું બોલું જી, કુદમ કૂદ હું ચાલું જી, પાણીમાં હું તરું જુ, અમે મોજીલા દેડકાજી. અને જાતે પછી દેડકો કહી દેશે કે અમે મોજીલા દેડકાજી છે. આ વાર્તાનું સરસ મજાનું આપણે ભાવવાહી અને વાક્યોનું જીલગાન પણ કરાવવાનું છે અને સમજ પણ આપવાની છે. એના પછી આપણે બાળકોને વાતચીત કરાવવાની છે કે દેડકો ક્યારે દેખાય છે, આંખો પાડીને જોવું એટલે કેવી રીતે જોવું. તો આંખો પાડીને જોવું એટલે આપણે નવાઈથી જોઈએ કે ભાઈ કંઈ નવું પ્રાણી આવ્યું હોય, આ બધાની વાતચીત કરવાની છે. અને આ અલગ અલગ જાનવર આપેલા છે, જનાવર કહી શકાય આપણે. બાળકોને પ્રાણી વિશે માહિતી આપવી કે જનાવર એટલે પ્રાણી થાય. તો આ શેરડો છે, પછી આ કાચિંડો છે, આ ખિસકોલી છે અને આ છે મગર.
અને આગળના આપણે ફૂટરની વાત કરીએ તો 30 વત્તા 2 બરાબર 32નો જવાબ પત્ર આગળ આપણે થઈ ગયું છે. અને જે રાજ કરે તેને રાજા કહેવાય. હવે આપણે પાંચમી પ્રવૃત્તિમાં જોઈએ તો નીચે આપેલા શબ્દોનો અર્થ સમજી અને ગોળ કરવાનું છે. તો જનાવર, જનાવરનો અર્થ થાય પ્રાણી. તો આપણે પ્રાણી ઉપર ગોળ આવી રીતે કરાવીશું. આંખ ઝીણી કરીને જોવું એટલે ધ્યાનથી જોવું થાય. આંખ ઝીણી કરીને જોવું એટલે ધ્યાનથી જોવું. તો આપણે આવી રીતે અને બાળકને ગોળ કરાવીશું. આંખ ફાડી ફાડીને જોવું છે એટલે અમે આગળ વાત કરીએ એમ નવાઈથી જોવું. કોઈ પણ વસ્તુ નવી આવે ને તો આપણે આંખ ફાડી ફાડીને જોઈએ કે કઈ રીતે જોઈએ. આમ આંખો મોટી કરીને જોવું નહીં, આંખો પટપટાવીને જોવું એવું ના આવે, પણ ફાડીને જોવું એટલે નવાઈથી જોવું. એવી જ રીતે પ્રવૃત્તિ 6 છે. પ્રવૃત્તિ 6ની અંદર આડાઅવળા જવાબો થઈ ગયા છે. આપણે યોગ્ય ક્રમમાં કરી અને પછી જવાબ લખવાના છે. તો દેડકો કૂદતા કૂદતા ક્યાં પહોંચ્યો? તો દેડકો, આપણે જવાબ લખીશું, દેડકો કૂદતા કૂદતા ખાબોચિયા, દેડકો કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યો. તો દેડકો કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યો. જેઠા દાદાએ દેડકાને શું ખવડાવવા કહ્યું? તો જેઠા દાદાએ દેડકાને દાણા ખવડાવવા કહ્યું. તો આપણે એનો યોગ્ય ક્રમમાં ગોઠવી. જેઠા દાદાએ દેડકાને દાણા ખવડાવવા કહ્યું. જેઠા દાદાએ દેડકાને કેવી રીતે જોયું? તો જેઠા દાદાએ દેડકાને, જેઠા દાદાએ, તો જવાબ અહીંથી મેળવવાનો પ્રયાસ કરો. જેઠા દાદાએ દેડકાને, જેઠા દાદાએ દેડકાને આંખ આગળ હાથ ધરીને જોયું. આંખ આગળ હાથ ધરીને જોયું. ચોમાસામાં ફળિયામાં શું આવ્યું? તો ચોમાસામાં ફળિયામાં દેડકો આવ્યો. ચોમાસામાં દેડકો આવ્યો. આ રીતે આપણે ક્રમ યોગ્ય કરી શકશું અને જવાબ મેળવી શકશું. 30 પ્લસ 3 બરાબર 33 અને 33નો જવાબ ખાટલો છે, આગળ આપણે જોઈ ગયા. હવે સાતમી પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓને તેમનું હાજરી પત્રક નંબર કહેવા કે હાજરી પત્રકનો એમનો નંબર કહેવાનું અને પછી કોઈ પણ જે વાર્તા છે, દાખલા તરીકે આ વાર્તા છે, તો વાર્તાનું દાખલા તરીકે મેં અહીંયા પાંચમા નંબરની લીટી કરી છે, એટલે 5 નંબર કીધું હોય તો 5 નંબરની લીટી આપણે જોઈએ તો 1, 2, 3, 4 અને 5 નંબરની લીટીમાં 17 અક્ષર છે. અમે અક્ષર ગણેલા છે તો 17 અક્ષર છે, તો 17 અક્ષર આપણે લખ્યા. તે લીટીમાં પહેલા બે શબ્દોમાં કેટલા છે? તો અહીંયા પહેલા બે શબ્દો છે ને, થયા અને, થયા અને, એટલે 4 શબ્દો છે. 4, સોરી, શબ્દોમાં કેટલા અક્ષરો છે એટલે 4 અક્ષર છે. અને પછી તમારા નામનો અક્ષર, તો દાખલા તરીકે આપણે મહેશ માની લઈએ તો મહેશ અહીંયા કોઈ છે નહીં, તો માટે આપણે મહેશ માટે 0 આવશે.
અને આનો સરવાળો 21 થશે. એટલે તમારા બાજુનો જો મિત્રો, એના બાજુના મિત્રને પૂછવાનું કે ભાઈ, તારે કેટલો સરવાળો આવ્યો? તો એનો એ સરવાળો જો 22 આવ્યો હોય તો વધારે લખવાનું. અહીંયા તમારી બાજુમાં બેઠેલા મિત્રથી તમારે વધારે છે તો વધુ લખવાના અને ઓછા હોય તો ઓછા લખવાના. આ રીતની પ્રવૃત્તિ થશે. હવે નવું જોડકણું બનાવો, મેં લખી દીધેલું છે આગળ છે. ડ્રાઉ ડ્રાઉ બોલું છું તો વાંદરા માટે શું આવશે? હુપ હુપ બોલું જી. કુદમ કૂદવું ચાલુ જી તો ઠેકમ ઠેક ચાલુ જી. પાણીમાં હું તરું જી તો ઝાડ પર ચડું જી. અમે મોજીલા દેડકા જી તો અમે મોજીલા વાંદરા જી. બરાબર છે? આ રીતે બીજા જોડકણા બનાવી અને પ્રાર્થના સભામાં પણ સંભળાવવાના છે. અહીંયા ફૂટરમાં તમારું નામ લખવાનું છે અને તમારો નંબર લખવાનો છે. એટલે બાળકો પાસે બાળકોનું નામ લખાવી અને એમનો હાજરી પત્રકનો જે નંબર હોય એ નંબર આપી દેવાનો. પ્રવૃત્તિ 9ની અંદર અહીંયા બાળકો અલગ અલગ પ્રવૃત્તિ, અલગ અલગ રમત રમી રહ્યા છે. દાખલા તરીકે અહીંયા કોઠા રમી રહ્યા છે, અહીંયા સાતોડિયું છે, ક્રિકેટ રમી રહ્યા છે, ટાયરથી રમી રહ્યા છે અને અહીંયા બાળકોના નામ લખાવાના છે અને એ પ્રકારે એમાં વાતચીત કરવાની કે તમે પાસે કયા સાધનો છે રમવાના, તમે કયા કઈ કઈ બાળકો કઈ ચિત્રમાં કઈ કઈ રમત રમે છે, એની સાહજિક વાતચીત છે. અને આવી અલગ વાર્તામાં ફેરફાર કરીને કે બાળકો રમે તો વાઘ આવી જાય તો કેવી પરિસ્થિતિ થાય, એની બાળકો સાથે વાતચીત કરવાની છે. હવે આપણે ઓચા કાના જે રમત રમવાની છે, જેની અંદર આપણે ફૂટપટ્ટી, ગ્લાસ, ડીશ, પેનનો ઉપયોગ કરીને આપણે બાળકની અંદર વર્ગની અંદર રમાડતા હોય છે, એ પ્રમાણે આંખ, નાક, કાનની જે જે ઉપયોગ થતો હોય એ પ્રમાણે રમત રમાડવાની છે. 11 નંબરની પ્રવૃત્તિમાં આપણે સરસ મજાની કાવ્ય છે અને એના ગીત છે, ગાવાનું છે કે બા મને ચપટી વગાડતા આવડી ગઈ, મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ, પેલી બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ, બા મને બિલ્લી ભગાડતા આવડી ગઈ, બા તું કપડા ધોવે છે ભલે દબ દબ દબ, હું પાણીમાં નહીં કરું છબ છબ છબ, મારી ચપટી ભીંજાઈ જાય ડબ ડબ ડબ, બા મને મુન્ની રમાડતા આવડી ગઈ. આ રીતે સરસ મજાનું ઝીલગાન એક એક બે વાર બાળકોની સાથે સબ પહેલા જ્ઞાન કરવાનું, પછી ઝીલગાન કરવાનું, પછી સમૂહ ગાન કરાવવાનું. હવે ગીતમાંથી શોધીને લખવાનું છે, કપડો ધોવાનો અવાજ કેવો આવે? તો આપણે બાળકો પાસે જવાબ મેળવવાનો પ્રયાસ કરવાનો કે કપડાં ધોવાનો અવાજ કેવો આવે? તો બા કપડાં ધોવે ભલે ધબ ધબ ધબ. તો આપણે અવાજને લખશું અહીંયા ધબ ધબ અને ધબ. બરાબર છે? ચપટીનો અવાજ કેવો છે? મારી ચપટી વાગે છે પટ પટ પટ. તો અહીંયા લખ્યું છે આપણે પટ પટ અને પટ. ભીના હાથથી ચપટીનો અવાજ કેવો? તો આપણે આગળ આગળ તારી ચપટી ભીંજાઈ જાય ડબ ડબ ડબ. તો એના પછી અવાજ કેવો આવે? ડબ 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 આવે છે. તો ડબ ડબ ડબ. આ બધા જોડાક્ષરો છે. જોડાક્ષરોનું જેટલું બાળકોને વધારે પડતું વાંચન કરાવો એટલું બાળકોને વધારે મજા આવશે. બંદૂક ફૂટવાનો અવાજ કેવો આવે છે? તો જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ. તો અહીંયા આપણે લખીશું ફટ ફટ અને ફટ, બરાબર. પછી જલેબી, 13મા નંબરની પ્રવૃત્તિ છે, બોલો અને લખવાનું છે. તો જલેબી છે, પછી ફિલ્મ છે, ફિલ્મ, તો ફિલ્મ આપણે લખી દઈએ. પછી લેખનની પ્રવૃત્તિ કરવાની છે. ચલક તો ચલક, પછી દુબાકા તો દુબાકા, પછી છે ગીલી, તો ગીલી શબ્દ આપણે લખવાનું અને પેલે છે, બરાબર છે. તો જલેબીને જો જલેબી કહીએ તો કેવી મજા પડે, ફિલ્મને ફિલ્મ કહેવાય, ચલકને ચલક, દુબાકાને દુબાકા, ગિલ્લીને ગિલ્લી અને પેલેને પેલે કહીશું. અને પછી નીચે ફૂટરમાં છે 30 પ્લસ 4 બરાબર 34નો જવાબ પગ છે. હવે આગળ આપણે 14 નંબરની પ્રવૃત્તિમાં જોઈશું તો નીચેના વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછવાના છે અને જવાબમાં લાંબુ તો લાંબુ બોલવું. તો દાખલા તરીકે તમે મધ્યાહનમાં શું ખાધું? તો આજે માની લો થેપલા ખાધા તો થેપલા. તમારા ઘરે ભોજન કોણ બનાવે છે? મમ્મી. તમારા મિત્રોનું નામ શું છે? તો રમેશનું જગ્યાએ રમેશ. તે તમે શાનાથી ખાધું? તો ચમચી તો ચમચી. એવી રીતે આપણે એને જોડાક્ષરમાં ફેરવશું. હવે 15 નંબરની પ્રવૃત્તિ છે કે આવા વાક્ય તમે બનાવી શકો તો બનાવો ને. કેવો ટેટા જેવો થઈ ગયો છે, તો ટેટાની જગ્યાએ ટેટા વાપર્યો છે. તો કેવી ગજબની દુનિયા છે, તો એ આપણે લખીશું કેવી ગજબ, આપણે ગજબ કરીશું, ગજબની દુનિયા છે, બરાબર છે. અજબ જેવી વાત છે તો અજબ જેવી વાત છે, અજબ, અજબ જેવી વાત છે. અમે મેળામાં ખૂબ મજા કરી તો મજા લખીશું આપણે. અમે મેળામાં મજા કરી, ખૂબ મજા કરી, ખૂબ મજા લખીશું આપણે. અને બાળકોને એ બધા એ જે શબ્દો છે ને જે અલગ અલગ એનો વારંવાર આપણે મહાવરો કરાવી શકીશું. વાંદરાને બિલ્લી સાથે ડખા થયા તો ડખા થયા. વાંદરાને બિલ્લી સાથે ડખા થયા, ડખા થયા, બરાબર. તમે કાયમ તો તમે કાયમ, કાયમનું કાયમ થાય, કાયમ ય કરીશું આપણે, કાયમ આમ જ રહો છો, પછી પ્રશ્ન ચિહ્ન, બરાબર છે. હવે એ રીતે આપણે કરી. પછી કાગડું તરસ્યું હતું, કુંજામાં પાણી ઓછું હતું, પછી કાગડા યુક્તિ કરી. આપણે શ્વાસમાં શું લઈએ છીએ? હવા લઈએ છીએ. આપણે ઓક્સિજનનો પણ ઉપયોગ કરીએ છીએ. બાળકોને એ પણ કહી શકાય કે હવામાં ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ, એટલે હવા લખીશું મેં જવાબ. પછી આ વાક્યોનું બાળકોને વાંચન કરાવવાનું અને પછી લેખન કરાવવાનું છે. જે લીટી દોરેલા છે ને એ શબ્દોનું અહીંયા લેખન કરાવવાનું છે અને બાળકોને એનો ભાવવાહી રીતે લીટી દોરેલા શબ્દો બાળકો વારંવાર વાંચે. તરસ્યો છે, યુક્તિ છે, ફટાક, ફૂટ્યો, ભવ્ય, સફાચટ, જગ્ગુ, જૂઠો, એનું વાંચન કરાવવાનું. એના પછીનો ફૂટર છે 30 પ્લસ 5 બરાબર 35નો જવાબ આપણે ખાટલું આપણે અહીંયા જવાબ લખીશું 35.
57 નંબર ફરીથી કાવ્ય આવ્યું છે, ગીત આવ્યું છે, સમૂહગાન કરવાનું છે કે અમે રેતીમાં રંગબેર રમતા હતા, અમે ભાઈ બહેન સૌને ગમતા હતા, અમે બાગ બગીચે રમતા હતા, અમે ખીલેલા ફૂલડા સૂંઘતા હતા, અમે રેતીમાં રંગબેર રમતા હતા, અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા, ઝીણા ટમટમતા તારલિયા ગણતા હતા, અમે રેતીમાં રંગબેર રમતા હતા, અમે નદી તળાવે ફરતા હતા, પાણી દેખીને તરવા પડતા હતા, અમે રેતીમાં રંગબેર રમતા હતા, અમે માટીના કૂબા કરતા હતા, તે જોઈ આનંદે નાચતા હતા, અમે રેતીમાં રંગબેર રમતા હતા. આનું સરસ મજાનું ગીતનું ગાન આપણે કરાવી શકીએ. 9 પછી આવે તો આપણે 10 લખી શકીશું. હવે વાતચીત કરવાની છે કાવ્યના આધારે, જે શબ્દો યાદ હોય બોલવાના અને એ પ્રકારે કરવાનું છે. હવે અમે ફૂલડા તોડતા હતા, સાચું શું છે? તો અમે ફૂલડા સૂંઘતા હતા, તો અમે ફૂલડા સૂંઘતા હતા. અમે તારા તોડતા હતા, તારા હતા અમે ગણતા, તો તારા ગણતા હતા, અમે તારા ગણતા હતા. અમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા, અમે તારાની ચાંદનીમાં નહીં પણ તમે ચાંદાની ચાંદનીમાં રમતા હતા, બરાબર છે? હતા ઘર માટીના અમે બનાવતા, અમે માટીના ડુંગરા બનાવતા, તો નહીં, માટીના ઘર બનાવતા હતા, તો આપણે માટીના ઘર લખીશું. 30 પ્લસ 6 બરાબર 36 લખીશું. 19 નંબરની પ્રવૃત્તિમાં આપણે રંગોળી પૂરવાની છે. તમે તમારા અહીંયા મેં કર્યું નથી કંઈ, પણ તમે અલગ પ્રકારની રંગોળી બનાવી રહી શકો. કોઈ પણ પ્રકારનું ફૂલ દોરાવી શકાય. અત્યારના આધુનિક રોબોટનું ચિત્ર બનાવી શકાય અને કોઈ પણ ગમતું ચિત્ર અહીંયા દોરી શકાય છે. અને ટેહુક ટેહુક બોલે એટલે એને ફૂટરની અંદર જોઈએ તો મોર કહેવાય, બરાબર છે? હવે વાંચીમાં રમત રમવાની છે, જે આપણે રમીએ છીએ. ટક્કર, ધક્કો, મુઠ્ઠી, કબડ્ડી, લજ્જા, અદ્દલ, ગફ્ફો, ગડ્ઢો, બુટ્ટી, ચિઠ્ઠી, આ બધું લખી અને પછી બાળકને બોલવાનું આપણે શબ્દો, અને જે બાળક પોચું દડું હોય એ મારે એટલે આપણે એને સમજણ પડે એટલે જે જીતશે, બરાબર છે? અને એને ખ્યાલ આવી જશે કે ભાઈ ટક્કર શબ્દ બોલ્યો તો મારે ટક્કરનો દડો મારવાનો છે. હવે આપણે આ વાંચી અને આ માત્ર વાંચન કરાવવાનું છે બાળકોને કે ઉત્પલા કબડ્ડી રમે છે, તેની ટીમમાં દિવ્યા અને ઉપેક્ષા પણ છે, દિવ્યા ટીમની કપ્તાન છે. આ જોડાક્ષરો યુક્ત વાંચન વ્યવસ્થિત રીતે બાળકોને બે ચાર વખત આપણે કરીએ અને બાળકોને પણ કરાવવાનું છે. હવે જોડાક્ષર શોધીને લખવાના છે. તો કોઈ આવી સ્થિતિમાં, તો ડગ્યો શબ્દ છે ને, આવી સ્થિતિ, તો સ્થિતિ છે ને એ જોડાક્ષર છે. પછી આગળ જઈએ તો સ્ટુડિયો, તો સ્ટુડિયો અને પછી આગળ આપણે ફિલ્મો, પરિસ્થિતિ, ફિલ્મો, પરિસ્થિતિ વગેરે જોડાક્ષરો છે. જોડાક્ષરો બાળકો એમની જાતે શોધી અને અહીંયા લખી શકશે. પહેલાં ચિઠ્ઠીમાં અને ક્રિયા કરાવીને અને મેદાન સ્થિતિ મુજબ ક્રિયાઓ કરાવીને ચિઠ્ઠી બનાવી શકાય છે આપણે, કે ભાઈ ચાર કૂદકા મારો, કમર પર હાથ મૂકી પાંચ ડગલા મારો, બરાબર છે? આ રીતે બાળકોને રમત રમાડવાની છે. સ્કૂટર ચલાવવાની ક્રિયા કરવાની, દેડકાની જેમ દોડો વગેરે વગેરે. પછી ફૂટરમાં આપણે જોઈશું તો 30 પ્લસ 7 બરાબર 37 થશે. 24 નંબરની પ્રવૃત્તિમાં આપણે જોઈશું તો અહીંયા ચિત્રો આપેલા છે. ચિત્રોને આધારે આપણે જો કે દેડકાની જેમ કોણ દોડે છે, તો 2 નંબર છે. તો અહીંયા આપણે કરીશું 2 નંબર, બરાબર છે? લાગુ પડતા ચિત્રોનો આપણે નંબર લખવાનો, તે મુજબ આપણે બાળકોને રમત પણ રમાડવાની છે કે ભાઈ દેડકાની જેમ દોડી બતાવો, ચલો લંગડી લઈને દોડો, તો લંગડી લઈને આ બાળક દોડે છે, 3 નંબરનું બાળક. મિત્રના ખભે હાથ મૂકીને કોણ દોડે છે, તો 4 નંબરનું છે. હાથ હલાવ્યા વગર દોડવાનું તો પહેલા નંબરનું ચિત્ર છે. એક હાથ અને બે પગ વડે તો પાંચમા નંબરનું ચિત્ર છે. આ રીતે બાળકોને પણ રમત રમાડી શકાય અને એમની રીતે દોડાવી શકાય, બરાબર છે? વાંચવું અને રમવાનું છે તો વર્ગખંડની અંદર એક રમત રમવાની છે કે એક બાળકના પગ ઉપર રૂમાલ બાંધી દેવાનો અને લટકે એ રીતે, અને પછી એ બાળકને તો દોડાવવાનો, બીજા બાળકોને એના રૂમાલ, લટકતા રૂમાલ પર પગ મૂકવાનો પ્રયત્ન કરશે. પગ મૂકી દેશે તો બાળક પગ નીચે આવી જાય તો આઉટ ગણાશે. અને આ રીતે પછી છેલ્લે પછી જે બાળકને રહેશે ને એ બાળકનું અહીંયા નામ લખવાનું છે. પછી વાતચીત કરવાની છે અને જેના વડે સાંભળી શકાય એને કાન કહેવાય, તો આપણે કાન લખી દીધું. હવે બોર્ડ બુક જોઈએ અને ચિત્રોનો પરિચય કરવાનો છે અને રમતના નામ આપણે નોટબુકમાં લખાવાના છે. હવે રમતોને જે લગતા શબ્દો છે ને નીચે લીટી દોરવાની છે, રમતમાં લાગુ પડતા, દાખલા તરીકે દડો, તો આપણે દડોમાં લીટી દોરીશું. પછી પોઈન્ટ, શિક્ષક, ભાઈબંધ, ભાઈબંધ આવી શકે રમતને લગતા શબ્દોમાં, ભાઈબંધો સાથે રમત રમી શકાય, પણ જે જે વસ્તુની જરૂર છે ને એટલે એના માટે આપણે કરીશું. તો ટીમ, અમ્પાયર, અમ્પાયરની જરૂર પડે રમતમાં, તો પાર્ટી, પછી સ્ટમ્પની જરૂર પડે, ગિલ્લી, કુકરી, પછી પાસો, પાસાની જરૂર પડે, અમદાવાદ ના આવે, પછી સાપસીડી, પછી પાવડર, તમે રમતા હોય તો પછી લીસું કરવા માટે કેરમમાં પાવડરની જરૂર પડે, પણ પછી આપણે એ રમતને સંબંધિત શબ્દો નથી, પણ નદી પર્વતની રમત રમી શકાય. પછી મેદાન રમતને લગતું હોય, કારણ કે મેદાનમાં જઈને રમત રમી શકાય. પછી ચિઠ્ઠીની પણ રમત રમી શકાય, શબ્દ રમત છે, બરાબર છે? પછી આ રીતે રેકેટ, ફૂલ અને આવા જે જે અનુકૂળ પડે એવા શબ્દો કરી શકાય. અહીંયા તમારે ગબ્બરનું આપેલું છે કે મારું નામ ગબ્બર છે, મને પકડ દાવ ખૂબ ગમે છે. અમે છ ભાઈ બંધો રમીએ છીએ, જેનો દાવ તે બીજાને પકડે અને બીજા દોડીએ છીએ, જે પકડાય તે દાવ દે છે. તો અહીંયા આપણે આપણી રીતે બાળકને કહેવાનું કે બાળક પોતાનું નામ લખશે અને એને કઈ કઈ રમત ગમે છે. તો મેં અહીંયા એક બાળકનું નામ લખેલું છે કે મારું નામ રમેશ છે, મને કબડ્ડી ખૂબ ગમે. અમે 14 મિત્રો મળીને રમીએ છીએ. જેનો દાવ હોય તે બીજાને અડકે છે અને જેને અડે તે આઉટ ગણાય અને આપણે જો પકડાઈ જઈએ તો દાવ લેનાર આઉટ ગણાય, બરાબર છે? આ રીતે આપણે રમત રમી શકીએ. પછી 28 નંબરની પ્રવૃત્તિમાં રમત રમી શકાય નહીં, પણ આવી રીતે લખાવી શકાય. 28 નંબરની પ્રવૃત્તિમાં તમારે મમ્મી પપ્પા કઈ રમત રમતા, તો મેં લખેલી છે કે મમ્મી સંતા કુકડી રમતી હોય, પપ્પા ગિલ્લી દંડો રમતા હોય, દાદા છે પકડદાવ રમે. પૂછીને પછી બાળકો લખી શકે. દાદા દાદી તો સાતોડિયું રમતા હોય અને શાળાના આચાર્ય તો થોડા યંગ હોય તો ક્રિકેટ રમતા હોય. અને પછી 70 પ્લસ 7 બરાબર 77 પર જાઓ, એનો જવાબ છે અહીંયા મોતી. અહીંયા જો આપણો છે ગણ ગણ ગડ્યા એરણના અડ્યા, તો એનો જવાબ 77 નંબરના પાના પર આપણે જોઈશું તો મોતી જ લખેલો છે. આપ 77 નંબરના પાના ઉપર જોઈ શકો છો. તો 77 નંબરના પાના પર આનો જવાબ છે મોતી, તો આપણે મોતી લખી દીધો. આના પછી આપણે રાષ્ટ્રગીત ગાવાનું છે અને પછી ફરી યાદ કરીએ, એટલે આપણે શું શું પ્રવૃત્તિ કરીએ બધી યાદ કરવાની છે. અને 74 નંબરમાં છેલ્લે 2 અને 4 વચ્ચે આવે 3 લખી દેવાનું છે. અને છેલ્લે અહીંયા જોક્સ આપેલું છે એમાં, અને અહીંયા બાળકોને આપણે જેને પ્રવૃત્તિ સારી થઈ હોય એને ગોળ કરાવવાનું અને જેને થોડું કચાશ રહી ગઈ એને અડધું અડધું વર્તુળ કરાવીશું, શિક્ષકની સહી કરીશું. અને છેલ્લે છ પગ છાપરે બે ડબ્બા દૂજે, વાંસે વધ્યું પૂંછડું એનું કંઈ સૂજે, તો એનું ત્રાજવું છે, એનો જવાબ આવશે. એટલે બાળકોને સમજાવી શકાય. આ રીતે આપણે એકમને પૂર્ણ કરીએ છીએ. બાળકો, સરસ મજાનું જો આપને મારો કાર્યક્રમ ગમ્યો હોય આ વિડીયો, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર, ધન્યવાદ.